પાવળીએ તો હદ કરી છે ને હવે કોઈ.
આવરા બુઆજી,
ઓહો હો હો હો, કેમ હજી તૈયાર થયા નથી?
આજ જવાનું છે એવું છે?
તો આતારનું કીધેલું છે ને અમે વાળે.
મને તો કઈ ખબર નથી. લો
અલ્યા તો પછી હવે તૈયાર છો તમે?
ના, એવું આમ જાવું તો વધો ને વરે થઈ ગયો તૈયાર.
ઓલાના ફોન ઉપર ફોન આવે રા. ઓય, તમે તૈયાર છો? ગાડી વાળાને કીધું છે હેડ થાય તે નકે નજીક જ છે, હેડતા થતા રહે.
તો ગાડી હા, અને ગાડી કરાવ ને ભાડું બીને આલવું છે ને આપણે.
હવે તમે હટ તૈયાર છો ને કે મોડું થશે બરું? તો અમે પાંચ નોચી મને લાગે બેઠા હોય.
એવું છે.
તમે આ બધું પેચાનું બીજું કરશો ને તો આમાં કશું કમુણી નથી. ભૂવા પડીમાં તમને હમણાં આવો તમે તો શેટા શેટા હેડ્યા છો, બધી વાત વાપરી નથી તમે.
કરા ધોરણ બીજું કરવું કે ના કરવું કહો.
વાત સાચી છે, પણ હવે
હવે રાખે છે તો એને ટેમ સાર પૂરો તો કરવો ને.
તમે વેસી મારો ડેકલું વગાડો છો ને એમાં તમારે ભલાઈ છે. ચમ કે દાડે 1000 રૂપિયા કમો છો તમે તો અને આમાંથી શું ભાવ પડે તમારે?
એવું તમે લઈ ગયા તા હોય તો અમારે તો આવું જ રહ્યું એમ.
હું કાયમ તમારે આપણે નોંધાયેલી છે બાધાઓ બધી.
એવું તો વરે આજ બી વેળા તમે કહો તારી.
તો હેડો, તમે તૈયાર છો? હું તમને લેવા આવું.
એ આ આઈ ગયો તરત. તમે કહો ગાડી બીજી કરીને રાખો.
હો,
એ આવો.
એ હા.
મારો બેટો ભૂવો તો એના તૈયારીમાં છે, પણ હોમે ચમચમ છે એનું લાય એકવાર ફોન કરીને પૂછી જોઉં હું. કેમ કે આ હોમા વાળાના તો વેચ છે કે નહીં. લાય ફોન તો કરો. છે. હલો, શું કરો છો? તો આપડે ચકુકાઈ આજ કોણ કે ઓલી બેઠક રાખી છે કે ચમચમ કર્યું?
આજે હું જોતો જ પણ કોઈ ચકુ બાકુ બોલે એમ નથી, એટલે અહીંયા થોડા કે કસન ચાલુ જ છે.
એવું છે. તો કોણ કે ભુવોજી મને આયા હતા મારા જોડે કે આપડે આજ હદનું જવાનું છે, એટલે કોણ કે અમે આવો છે આજ રાતના.
બોલતા બોલો, હું ફોન કરવાનો જ હવે તમને.
એવું છે. તો વધો ને હેડો અમે આવી ગયા. એ હારું હારું.
વયને તો કેટલી વાર કરી, 4 તો વાગી ગયા, હજી આયા નથી.
अबे साले।
આયા
લો હેડો સર, આમ તો સચ પાડી ગયા હતા તમે,
પણ તો શું ચીવળો તો તમે તો કીધેલું છે, હવે વહેલા હેડવું પડે.
પણ અમે તો આ એમ કેમ કેમ છે એના પ્રમાણે કીધું હેડ.
હવે ચીવળના પોપ છે. હવે એક કામ કરો, આપણે ગાડી બીજી કોઈ ભાડે કરવી નથી હોય તો કુંડાળમાંથી પાતરા રિક્ષામાં જતા રહે.
હા બરોબર.
જેમ કે હવે ગાડીના 2000 રૂપિયા લેશે ને, એથી 1000 તમે લેશો.
એના કરતા ગોડાળમાંથી ભાદરે ભાદરા નીકળી ગયો.
હવે લ્યો હડો, હવે
એ જે ભાળી બેઠા કે ગાડીમાં ખેડતા એમ તો 2000 જે લઈ આ બે ને હજાર હજાર રૂપિયાનું કામ થઈ
ઝોપે ઝોપે સકડો. બસ બસ બસ, કોઈ વાપરે નહીં હોય.
કોઈ આપણે નહીં, કોઈ કહેવું નહીં હાર્યું કે ચમ.
એ તો આપણે જ જવાનું.
બસ બસ બસ. લહડ પાવળિયા કુંડાળમાં તો આયા રા, પણ હોમે રોડે જો સાધન મળી જાય ને તો તે નકે હેડતા ઠેઠ કરી દાશે પરા.
હા, તો સારું છે. એ છેડે જાય બે શું કે.
તમને વપડો હવે આ આપણે ભુવાપણી ચાલુ કરી છે ને, આપે કોઈને ખબર નથી કે આરે હાસા છે ખોટા છે.
હમ હમ
પણ એક વખત હાલ તમે ડેગલો વગાડો છો, પણ તમને એક વખત હું ભૂવો કરી અને જો ન તોડાવું તો હું અત્યારે ભૂવો મટી દઉં.
તારે તો તમારા ભોળામાં ચમ રોજ કે તમે મને જરૂર કોક લાવી ઓછો લાવશો હારા.
એટલે કહો છો ને તમે તો અત્યારે તમે 1000 રૂપિયા કમો છો ને, જયારે ભૂવો તમે થપાઈ દો ને પછી તમે દાડે 5-5 હજાર રૂપિયા પાડશો.
હમ ના હોય, વધુ આવે છે આમાં?
હવ ઓધળી એટલે ગજબ આવક.
મને તો યાર ચરનો એમ જાતો કે આ માણસ કેમ હારું બધું કરે.
પાવળિયા, કોઈને વાત મત કરજો, કોઈને કહેજો મત.
ના વાત ના જાય, અરે ના જાય કોઈ.
આ કુંડાળ રહ્યું ને કોરી મોરી મેં ઠોણ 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 એટલા કાળા કરેલા છે ને, એટલો બધું વળગાડો ઉતારેલો છે ને મેં હોય કે વાત છોડો. મને પગ મેળો ને તો જાળવીને મેલજો,
ના મને તમે વાત કરવા નથી, મને બીક લાગે સારી.
તો પગ મેલો ને જાળવીને મેલજો. ગમે એ કુંડાળમાં પગ પડ્યો વરો ને તો તમારે દેવાળું કોણ કરશે?
તો હઠ હેડો ઓમ જ નાખે વરે મારો બધો ભલે આવે છે બીક વધારો થાય ના પેલા પેલા તાર તો અમુક ગાડી નું ચમ કહેતો હતો
તો એટલે હું તો એટલે પૂરો આ તો શું છે, આ તો પાતાળ વાળી પેઢી છે ને, જેવો એવો પગ પડશે ને એવો આખોટો આવી જાય.
એવું છે. ના ઓમ તો તમારા પર મને વિશ્વાસ છે.
એટલે ચિંતા કરવાની જરૂર નથી, એટલે બધું સારું થશે. અને આ તો આખું કુંડાળ ભરેલું પડ્યું છે.
મારો બેટો કોડાળ પડ્યું છે કેવું.
તો હિતોય ના કટકા છે, હિતોય ના કટકા.
ઓહો, પણ શું આ પગ મેલતો બી મરે એમ છે ને.
હા, હવે પાવળિયા કે તમે ડેકલું લઈને આયા છો, પણ છે વાટલા વાળું, બરાબર?
બોલો. હા ભાઈ, એટલે શું કે છે માતા બીજી આવે શીખર.
કાઢીને જો એ તો તમે ડેકલું મજબૂત લેવરાયું, હું તમે એની ચિંતા છોડો.
હા પણ હાલ તો આના ઉપર છેડે
અલ્યા બરોબર તૂટી નથી ગયું ને?
ના કમ્પ્લીટ એમ તો યાર રાતની ને કોઈ ખબર પડે તો તાર ટેન્શન થોડોક ભુવાજી.
તો જેડી મારો અને કરો ખખડાટ.
અરે આ પાડો ડેક. હા બસ. હા હા,
જો કમ્પ્લીટ છે તો ખડે ચડે છે.
ઘણા ધરા પાતાળ વાળી વાત
પાવળિયા હોય તો ગજબ છોડેલા છે મેં ખૂબ વિધિઓ બીજી ખૂબ સડે આ ખૂણામાં ને આ ખૂણામાં, આટલે એને ગણો ને.
જન ને બીજા નહીં. એટલે આ શું
એટલે પાવડિયા, એટલે હલવાયા.
હા ભુવાજી.
આયો તમારે
એ તો ઓળશા પ્રા છે, ઓળશા ઓળશા પ્રા છો તમે જે છો ને એ ઓળશી ગયો છો. હવે બારે આવરા તમે તાડુચા વગર.
બીડી લો બીડી.
એટલે બીડી તો નથી, આ તો બીડી માગે મોટી આડો.
આ મોય મકાને નથી, મકાને નથી.
હે
તું સુલુમ લો, સુલુમ સુલુમ.
આ છે કોણ?
ગમે તે હોય ને એ અમે ઓળશી નાખ્યો છે, બરાબર? જેમ કે મોજ મેલીને ગયેલો હતો, બરાબર? હવે હાલ અમે ભુવાપણી કરવા જશે, વળતા અમે આવે ને તારે બીડીની એક પેકેટ લઈને આવે તો તાર આખી જિંદગી પીશે ને તું નહીં નેઠે ભાઈ.
ના ફાઇનલ બરોબર.
ખોટી વાત છે?
ના હાચી વાત છે. હાલ તો કોઈ છે નહીં.
હવે હાલ મારે મેલી છે ને અમે ધાવા છે.
બીડી બીડી.
એ માર્ગ મેલો હટેલા, માર્ગ મેલો, એ માર્ગ મેલી ને મને જાવા જો. અને મોને આઠીલો છે પણ મો છોડીને ગયો, મને ખબર છે. ઓનું લાવ તું તારું હવે દવા કરવી પડશે, ન કે તું નહીં.
ભુવાજી સો તમે મજબૂત હો, એ તો મેં જોયો. ભાઈ કોણ હતો આ રોજા?
આર્યો 20 વર પેલા એક ધણિયા તો જન હતો અને ઓને હું 20 વર પેલા ટાળો કરી અને ઓને શિહામાં પૂરીને ઓય મેલી ગયેલો હતો.
એવું એવું હેડજો તો ઓયથી હોય હેડો ને કે મને
અને શિહામાં નાના બિયાની જરૂર નથી, શિહામાં ઓને પૂર્યો ને તો સિંહો ફોડી નાખ્યો કાસનો, સિંહાના ટુકડે ટુકડા, અને સિંહામાંથી પગ લોબા કર્યા. બહુ ખતરનાક જન, એટલે વાત છોડી મેલો તમે.
પણ જન્મ તમારો કેવો બડો બીએસસી
મારાથી નહીં, તમે હજી ભૂલો છો.
એવું
પાતાળ વાળાથી બીઆઈ મરે થઈ જાય તો આખું ઉંકારો ના કરી કે ને
પાતાળવાળાનું ભાઈ કામકાજ છે કાઠું હો.
તો એનું તો આખી વસ્તુ એનથી જ જીતો છે ને. અત્યારે બંગલો છે એમ એમને બોધણો છે તો.
પાતાળવાળી ભીડી છે તારે બધું હેડે.
હા, એ તો વાત છોડી મેલો તમે.
ચકુબા હુર્યા છે લાગે. હજી શીખ શું છે કે નથી શું શીખર? ચકુબા
હા,
કેમ આમ ઉર્યા છો? શું નથી સારું?
મને તો આજ તો સવારનો દાડો ઉગ્યો છે
તો આ શોર્ટ પડે તો એ પલળો છો પડ્યા પડ્યા.
અને બધું ઠીક નથી, શું કરવું?
તો પેલા ભુવા આવે છે એટલે હવે બધી તૈયારી કરી છે કે નથી કરી કોઈ?
તૈયારી બસ અમારા ભાઈને હવે બધાને બોલાવાના અને અમારા માઈશાને ફોન કર્યો છે.
હા તો બોલાવાળા ફોન કરી એટલે
અમારા માઈશાને કીધું અમારા ભુવા આવે છે ને તમે આવો. અમારા માઈશા કે આવે બચારો, એ પછી સાધન મળ્યું કે નથી મળ્યું
તો પેલા આવી રહ્યા, મને ફોન કર્યો હમણે કે અમે નીકળ્યા પાછા ને આવી રહ્યા છે, એટલે કીધું કરવું તો હવે તમારે.
એવું. તો બસ હડો હવે તૈયારો કરો બરો હડો.
હા તો કરો.
છોકરો કરજો ફટાફટ હો.
હા હા ભુવા તમે ફોન કર્યો એરિયા બા આવા
છે ને
માઈક છે.
જાય.
માઈશાઈ મલામ.
આવો, મજામાં.
અલ્યા માઈશાઈ, મારે તો દુઃખ નો પાર નથી રહ્યો.
શું શું છે?
અલ્યા શું કહું તમને, તો માર તો કેટલા દાડાથી
આ શરીર આખું નાખી દીધું તમે તો.
અલ્યા માર તો હાવ થાચો પરો, શું કરું?
એમ શું થાય છે?
છોકરાને એવું ને એવું થાય છે ને મને થાય છે, શું કરવાનું છે?
એવું એમ?
ઓય.
છોકરાને શું થાય?
અલ્યા માઈશાઈ.
એમ તો કોણ આલો? એમ તો બધે હારાણો થાય છે. પબલ્યો બધા હારાણો થાય છે.
લો બેહો બેહો.
બેહો બેહો, તમે બેહો, તમે બેહો.
અલ્યા રૂપા રૂપા પોણી લાવજો, પોણી લોટો ભરી માઈશાઈ પાવો.
બેહો, તમે બેહો.
લો લો ભરડો.
હા, તમારા ભાઈને બોલાવા હતા ને?
ના હવે ફોન કરો બ્રો, બધાને બોલાવો, મેલ્યો છે એમ તો છોકરા તો ફોન કરો બ્રો.
એવું એમ?
હા.
પાઠ કરો, તમારા ભાઈને તો દોડવું પડે.
ઓહો પડે એને પણ એવું લાગવું ના જોવે.
બોલાવવાના તો. હા.
જો તો પોણી પીઓ બ્રો અને પાડતું બાડતું તૈયારો કરાવો હેડો.
હા, તો પીઓ.
તો હેડો હવે આપણે તૈયારી કરે પરી.
લડ તો લડ લડ લડ.
હેડો.
હું ભાઈને ફોન કરું પડે.
ના ના કરો બા.
હા, કરો.
હલો ભાઈઓ, એટલે ભુવા બોલાયા છે અને પાઠ હાજર કર્યો છે, એટલે તમે બધા આવજો રા. અમાર માઈસે આયા છે, રૂપાને બોલાયા છે, તમે બધા આવો રા. લે હારું હારું હો, હારું હારું.
આ ઘર આવ્યું છે.
આજ કરશે એવું.
હા હારું. હમ.
ભુવાજી કોક ભુવાને કર દઉં. હા, બસ ફેરી ગયું ને મૂકી દીધું છે બીજું કઈ.
ઓ બુઆજી આવો.
ઓ, આવો જ ભુવાજી.
એ બાબા બાબા.
આવો
આવો આવો જે બની નો.
હા, આવો તો ભુવાજી.
એ નહીં. એ.
ભુવાજી, આબા બીજા કોઈ તકલીફ બીજી?
ના ના, કોઈ તકલીફ એ તમારે ભાઈ નો ફોન આવ્યો તા તો અમે નીકળી ગયા હતા.
એવું થોડુંક વરસાદ જેવું હવામાન જેવું કર્યું, મને તો ઉછાળો હતો.
ના ના, અમે તો જો બાધા આવી ને એટલે અમે તરત જ હોમે પહોંચી જ જશે.
એટલે કીધું એટલે આવવું પડે. હા હા
હવે તમે કોરે મોરે હુનાવડી છોડ નખાઈ ગયો એટલે આપણે પાટીનું કામ કરે ચાલુ, બરાબર?
હા ચાલુ.
બરાબર.
છોકરા લોટા લાય, લોટા લઈ જાય.
જો આ ભુવાજી જુઓ, આ લોટા છોકરો લાવ્યો જુઓ તમે.
કામકાજ એનું કપરું છે, ખૂબ કાટું છે.
એને મગજ જ જતું બે હતું નથી.
નથી નથી નથી.
હવે આ લોટા ઉપર આવ્યો. ભુવાજીને પછી લાય.
હા, તો આવું ના હોય ભુવાજી.
આ છોકરો કેવું કરે? આવા દે, આવા દે.
બાપો બાપો ભુવાજી.
બેહી જા.
પછી ભાઈ બુડી પણ પછી ભાઈ મટી જાય.
બધું થઈ ગયા હારાઓના.
બે જણ.
મટી જાય.
જા ઉનાવડી તારા હાથે કરજો બધે.
ઓય બે હાડ.
હવે ઓલું પેપડીનું ફોન ઉપર આપણે
આખે બહાર લઈને કઈ નો.
થોડી કે.
દુઃખ રાખ્યું તો બરાબર કઈ કરધણી પેપડીના ફોન ઉપર દુઃખ રાખ્યું તો હવે ઈરું પેપડીનું ફોન લાવો.
તો ઓય
જેમ કે ઈ દાડે એ લઈ મેલ્યા હતા, જેમ કે સ્વચ્છાત મેલવું પડે.
ઓય હા
મેં પાતાળ વાળીને સ્વચ્છાત મેલી તો
હા
તે બધું કાપડનું ફોન તો
એટલા દાડા એને લોટ અલી નહીં હોય.
ઈ તો આ હું લઈને જ કરું.
હાલો તો
લાવો
તો પાટે વાળો જે હોય એ બધું.
લાવો લાવો.
ઓય મેં કો જે વસ્તુ આવી હોય.
એ દાડાનું હાસવી જીવ પૂરું હાસવી છે મેં તો. પણ એ દાડા આમ છે તો સુખ શાંતિ. ફોન નથી કમાવા દીધો તો શું કરું?
હવે આ મેમોચિયા ગમના
હા, અમાર ભાઈ.
તમારે હગા કે ઓમ કાકે?
ના, અમાર ભાઈ છે હગા.
હગા ભાઈ છે એમ ને?
ઓય.
હવે મહેમાન જો તમે ઈ દાડે હતા નહીં બરાબર, આરે એકલા આયા હતા ભાઈ રૂપો ને બે જણા.
બરોબર બરાબર વાત.
હવે આ તારે અમે કણ આલ્યા ને તારે સ્વચ્છ મેલી ને તારે આ કમ્પ્લીટ શેતુરનો ફોન હતો. આ
હા તો
તો ફાડી નાખ્યો ને કેટલો કપડું દુઃખ હશે એના ઉપરથી તમે વિચાર કરો તમે.
આ તો આખું તિરાડ્યું ભૂત છે.
તિરાડો આવી
હવે
હવે બુઆજી કોક કરીને દુઃખ મટાડો.
ના ના, દુઃખ તો મટી જાય ને, દુઃખ ઈયનું કમ્પ્લીટ કટો કટ મટી જાય અને મારી બાધા કટો કટ કેડી છે બરાબર. પાવડિયા કાઢો ડેકલું ને વગાડો મારો જેડી. અને હમણાં જો કદાચ આખોટો કરીને ઉપડે તો આપણે સમજવું કે ભાઈ કટો કટ બાધા હેડી બરાબર.
હા હા.
બરાબર, વ્યવહારી વ્યવહારી વાત.
બરાબર.
હે છોકરાને લાવો, છોકરાને બોલાવો.
છોકરો જીવે છે, બોલા છોકરો આયો.
હવે આ બે છોકરા આયા હવે બે બે ગ્રામ બે.
ઓય
હવે નહીં થાય તો બધી કર્યું બે કોઈ થોડી ગઈ તો થાય.
તો બધી રીતે ખમા મજા થઈ જાય. હવે હવે
આવજે આવજે આવજે.
ખમા બાપુ બાપુ
જે લાગો પછી લાગો
ખમા ખમા પતાળો રે.
વગી લાગો થોડા પતા
ખમા પતાવો.
જે લાગો.
એ પૂરેપૂરા ભાઈ.
ના છોકરા વગી લાગ વગી. ભાઈ ભાઈ ના વેન વેન.
જો આ વેણ છે પરમનું જોતો એ
ના વધારો થઈ ગયો છે ત્રણ ત્રણ નો.
વાળો ખરો
વાહ.
એ આર્યો
હા ઈ વેણ છે.
તો વયને ડોશી ઓપશેલાથી વાત હાચી ખોટી?
હાસી હાસી.
હે ડોશીને અત્યારે 20 20 વર્ષના વાળતા વાગ્યા વગાડ પાસ ગયા.
બાપુ બાપુ.
20 20 વર્ષના જ્યાં વણદા વાઈ ગયો હોય, કદી પડતર ન લીધેલો હોય અને ઈ ડોશીનું નામ કદાચ જોમેલી હોય ને કદાચ ન ઉપડે.
હા. હા.
ડોશી આવી રીતે કરતા જ નહીં.
બાપુ બાપુ.
ડોશીએ ભોગવ્યું એટલું મારે.
હા હા, મોઢે વિદાપરો કર, વિદાપરો કર. કે તું રમાઈ સો જોઈએ છે ભાઈ. બોલ બોલ.
બોલ જો માગે
એમ બેહણું જ નથી આવતા આયા.
બે હણું તો તને આલશે અને અમે પેલા નહીં લવડાવશે.
તો અમારે ઘર દાડે પૂછવું પડશે.
હું જેટલા 20 વર્ષથી રવડું છું.
પકડી આલ્યું તો હવે બે હણું તો તમને અલવરાઈ ગયો, બરાબર છે?
તો પવન ઉતરે એટલે ઝાડવાને પૂછો બેહડાનું શું કે છે, બરોબર ને?
પણ બસ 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 બસ, તમારા મોઢામાં જી ગોળ અને સુરમું
તો તમે બહેણું હલાઈ નાખશો?
હલાવશે હલાવશે. હવે જો બેહણામાં તમારે લેવું હોય તો હું તો પરગોમનો ભૂવો, બરાબર છે?
હા હા.
તમારે કરદડિયાને તમે
જેને માઈશાઈ જમીન કરો.
કોઈ હું ભાઈ છું ને તો
ભાઈ તો છે, પણ હવે આ તો ફરી જાય તો ઝાડવું ફરી જાય તો.
ઝાડવા ઉપર વિશ્વાસ નથી.
ડોશીને ના ભણતું નતું, હવે ડોશી ચાર ભણવા જતી હતી.
હા,
એટલે તમારે તો બેહણું તો ચીવી રીતે આલું, પણ માઈશાઈ તો ના થાય ને.
હવે તો ઝાડવું ધોણા છે
માઈશાઈ ચમચમ જમીન થયો આમાં તમારે ભાઈએ ના થવું પડે.
તો કોણ થાય? તો કોણ થાય?
ભાઈઓ તો
પણ અમે તો ભાઈ તો છે, પણ આ ઝાડવું પાછું
પાવડિયા બોલો કોક
ગોમના થઈને આ ભાઈ ગોમનો અને ભાઈ થાય બે ઉઠો તબ
પાછળથી ન મોને તો.
ભાઈ સાહેબ અમે થા એના પાસે.
બેહી રાતે.
લઈ જા.
હવે જુઓ, ડોશીનું તમારે નેકલ્યું છે, બરાબર? પરંપરાગત ડોશીનું નેકલ્યું છે. તમારે હો વર્ષે આર્યું ખોટું થાય છે ને. તમે હો ભુવા બદલાવો કે ન બદલાવો, તમારે હો વર્ષે તમારે ડોશીને બેહણું આલવું પડશે. તમારા મોઢે કીધું.
હાલો હાલો ને પડશે.
હવે એક વાત છે ભુવાજી, એક વાત છે
ના હવે હા બોલો
બોલો બોલો.
ડોશીનું સાહેબ બરોબર છે.
બરાબર.
કદાચ ડોશીનું હોય જોડે હોય તો આ છોકરા જોડે
છોકરાનું અલગ છે દુઃખ આખું.
એમ
છોકરાનું આખું અલગ નીકળશે.
છોકરાને ઘડી ઘડી થઈ જાય છે
છોકરાનું હું વાટે, છોકરાનું વાટે ગણગથર લીધું છે મેં.
આખું મગજ ફેરવી નાખ્યો છે.
છોકરાનું અલગ ગોતું છું હું.
એવું છે.
છોકરા વાળું અલગ રાખો તમે.
ચલો આ મટાડો,
હાલ ડોશીનું ઘરનું
હા તો
ચલો હારે મટાડો.
દુઃખ મટાડો, બહારનું તો આપણે હું વશ કર્યું, બરાબર?
બરોબર.
હવે તમે
હા સાહેબ, બધું જ નહીં લો.
જોમીન છો.
હવે સ્વામીનું સ્વામી કોણ થાય?
હવે તમારે ભાઈઓને નથી બળતું એ તો મને ખબર નથી, બરાબર? તમે વાત કરો ને તમે ભાઈઓને નકે તમારે માઈશિયાની રોમેન કરો, માઈશિયા કહેતા હોય તો.
પાળો, મેં જમીન માટે તો મેં ભાઈને બોલાયા છે, આ ગામના હતા એને બોલાયા છે, અને અમારા મૈસેને પણ બોલાયા છે. કીધું કોક કરી મારા આ દુઃખનું નિવારણ આવે ને, એટલે મેં બધાને ભેગા કર્યા છે.
કોક તારી ભુવાજી મટાડો એમ.
હોય હોય, પણ હું પરગોમનો ભૂવો છું, બરાબર છે?
હા
બરાબર.
હું તો આ પરોણન પહેલી વખત પાજ્યા પણ મેં અહીંયા જોડે મુલાકાત કરી ની નથી.
હા
હવે હું ના કહી તો તમે તમારી રીતે વાત કરો કે મઢ કરવું પડશે અને મઢમાં જે ડોશીને બેહાડવા પડશે, બરાબર?
હા.
તમે તમારા ઘરે મઢ કરતા હોય તો અમે તો જમીન થાય છે, તમારું દુઃખ મટી જાય તો બરોબર
ભાઈઓની વાત રેડી આવે છે, વાત કમ્પ્લીટ આવે છે.
બરાબર. તમારા ભાઈ કોઈ ફોટો કે નથી
ના
દુઃખ માટે તો બધું કરવું પડશે, હવે મઢે કરશે, બીજું શું?
બરાબર કે
બસ,
તમારા ઘરે કરવું પડશે.
ફોટો કરવો પડે ને.
તમારે ઘરે મઢ બનાવવું પડશે અને પરંપરાગત બેહણું આલવું પડશે ભાઈ.
હા, ઘરે કરશે.
છે મડ કરવાનું કહો છો, પેલો છોકરો તમારે જવાનું બેઠો, એને હગું કરવાનું કે નહીં? પછી આ મડ કરી આપડે હજી હગું તો કરતા નથી કોઈ. તમને ભાળો વસ્તી ચેવી છે.
એ તો વાત સાચી છે, પણ હવે દુઃખ માટે કરું છું, બીજું તો
તમારા ભાઈને અહીંયા કરાવો મડ એમ કરી.
કેવું એમ?
ઓવે પોખલાઈ કરાવો એટલે અહીંયા મડ થાય, કોઈ જોવે નહીં, તો આવે નહીં.
એટલે વાત તો તમે કોઈ સાચી છે.
હા, એટલે એમ કહો તમે હવે.
હા, રોડો. હવે હું તમને એક વાત કહું, મઢ કીધું તમારા ઘરે રાખો, મઢ તમારા ઘરે કરવું,
બરોબર. કોણ મારા ઘરે હું મઢ ના કરી કોણ,
તમારા ઘરે મઢ કર્યું હોત તો સારું હતું એમ.
પણ તમારી બધી વાત હાસી છે. ભેગાની ડોશી હોય ને તો હું મઢ કરી કોણ. ડોશી તમારે મઢ મારા ઘરે કેવી રીતે હું કરું? શું કેવું?
હા, તો વ્યવહાર છે. એ તો વાત સાચી છે, પણ તમે મઢ કર્યું હોત તો સારું હતું.
પણ મારથી મઢ થાય જ નહીં. દુઃખ તમારું, ડોશી તમારી, મઢ મારા ઘરે,
અલ્યા દુઃખ માટે તો ભાઈઓ કેટલો કોમ કરે છે.
આ તો વસ્તુ નહીં થાય. આપણે હેડ છે બધા. તમારે કયા એમ દેવાળો કરો, અમે આ ઉઠીને હેડ્યા કરો.
હવે જો કાકા, તમારે ભાઈ હતા એ તો ઉભા થઈને જતા રહ્યા, બરાબર? તમારી વાતમાં કોઈ બોતડા નથી, બરાબર?
નથી.
હવે શું કરશો કહો?
અલ્યા ઈ તો અમારા ભાઈઓને તો તમે જમ કો એમ છે, શું મારા ઓડિશા વાહમાં નથી બે હતા.
ના ના,
તારે આ તો ચમચમ કરીને મેં લાયા હતા.
તો આવન તો બોલાવા નહીં હોય, ખોટો ટેમ બગાડો તમે.
અલ્યા બોલાયા રે બોલાય, કીધું કોક કરી. હવે શું કરવાનું?
હવે ડોશીની વાત પેન્ડિંગ રાખો, એ તો હું બધું સેટલમેન્ટ કરું છું, બરાબર?
હા હા,
પેલા આ છોકરાનું આપણે લઈ લે, બરાબર?
બરાબર. તો બસ ઈરું કરો પૂરું ડોશી તો
કટ કર, બરાબર? ડોશી વાળું દુઃખ રહ્યું ને એ તમારા ઉપર એ આ લીધું અને આ પેપડીના ફોન ઉપર મેલ્યું. પેલા શેતુરી નું હતું, હલકે પેપડીના ફોન ઉપર લીધું છે, બરાબર છે? ડોશી વાળું આપણે હલકે જયારે તમારું જે ભાઈઓનું હરખું થાય ને એટલે આપણે ડોશીનું કામકાજ હાથમાં લેવા.
લે હા,
હાલ આપણા છોકરા વાળું પટાઈ ગયો,
હા હા,
બીજું તો મારે દુઃખ બંધ થવું જોઈએ.
ભાઈ એ તો થઈ જાય.
ફેરી કરતું એ ફેરી કામ.
હા, થઈ ગયા, થઈ ગયા.
લેડ પગ ખચીરીને આવી જાય, પગ ખચીરીને આવી જાય.
પકડાઈ ગયા.
ભુવાજી શું છે કોઈ ખબર પડે?
તમે ઓળશી કે ના?
ના, આપણે તો કોઈ ઓળખ્યું નથી.
હું તો તરત ઓછું ફાળીને ખબર પાડી નાખી. આ રહ્યું કોઈ નથી, ઝબક દીવડું છે. હમણાં પેપુડી ઘોડ બોલે, તમે ખાલી જોવો કટો કટ હેડે.
એવું.
હા,
હું તમે જુનિયર છું. તમારે વીડિયો.
ક્યાંથી વળ્યું?
ક્યાંથી આવ્યો?
ક્યાંથી વળ્યું? આ ઝબક દીવડું છે.
હમ.
અરે ભણવા ગયા હશે ને ત્યાં કુંડાળમાં પગ પડ્યો હશે એટલેથી હોય એને નીકળી ગયો.
હોવે.
હમણાં પેપોડું ઘોડ બોલ્યું, હવે પેપોડું ઘોડ લઈને પેપોડી વગાડતો વગાડતો ફટકે મારી નીકળી ગયો.
બસ ને થાય. ઈ તો મેં જોઈ નાખ. તો વોઇસ ના જ્યાં ખબર પડે કે કોણ છે ને કોણ નહીં.
હા,
કોડાળ કોડ છે મોટ.
બોલ.
હું કોટામાંથી આવી છું.
છે.
વાત તો સાચી હો ભાઈ.
હા, લે હડો ભુવાજી.
બુવાજી તમારો દુઃખ તો કરી રહ્યા બરોબર.
હવે લ્યો હમણાં
બેહાડી તમે બેહાડી ગયો ફોટો આગળ. ભાઈ ભાઈ
બેહી જા.
બેડો ઉભો થઈ જાય.
હવે આ છે ને ઝબક દીવડું છે એટલે કટકા રોટલા ને મેઠા ઉપર વળી જાશે, પણ વય જોડે પૂરેપૂરા નિવેદના પૈસા લ્યો, બરાબર છે ને?
હા. હમ.
ઓને આપણે એમ કેવું છે કે બારે જઈ અને કુંડાળમાં જઈ અને ટાળો કરવો પડશે અને ખર્ચો થશે એમ કરીને આપણે પૈસા લ્યો આ ડોહાકનથી, અને આપણે કટકા રોટલા ઉપર ઓનું ઝબક દીવડું તો મો આવા આવા ચેટલાય વાળીને ફેંકી દીધા.
હા, કરી નાખશે. તો વરબેસ તાર કટકા રોટલા બાળતો.
હા, હવે કાકા તમે પૈસા નિવેદના થઈ છે બરાબર, અને 1100 રૂપિયા પાટના બરાબર.
હા હા હા
ઈ દાડે ગાડી ભાડું તમે આલ્યું હતું બરાબર, એટલે ગાડી ભાડું આપણે લેવાનું
હા
નથી.
નથી. બીજી વખત જયારે અમે તમારા ડોશી નો વળ પાડવા આવે ત્યારે ગાડી
હા
હા હા હા.
ભાડું આલવું બરાબર ને મહેમાન?
બરોબર બરોબર, વાંધો નહીં.
હવે તમે નિવેદના પૈસા તમે પાવડિયાને આલજો પરા, અમે હોય વાળી નેકળો, તમે કટકો રોટલો અને મેઠું મગાવો.
હા.
બીજું નિવેદ અમે કુંડાળમાં રહીને કરશું.
હા, બરાબર બરાબર.
લેતા ભાઈ, બેહો બેહો, હું લેતા હું મેં.
ઊભા તમે ના લેતા આવો. લેતા આવો.
મહેમાન તમે હમણાં
એ મો હોય આવજો. જે હોય એને માસી એને વાત કરો મુલા.
બોલો. મહેમાન, તમારું મને જાણવા મળ્યું છે, મને પાતાળવાળી મેલો પાતાળવાળી કઈ ગઈ છે.
આ લો લાવ્યું છે.
તમે આ ડોશીનો ઝૂડો લીધેલો છે, ચોરી કરી હે?
ના, સોરી નથી કરી. ના, સોરી નથી કરી.
મને ચોરીનો બતાવ્યો.
5000માં. ના ના, સોરી નથી કરી.
હા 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 હા,
ધૂળો લીધો તો જોમેલી કંથી મેં પણ 5000 રૂપિયા લઈને અડોણો લીધો, બરાબર મેં.
બરાબર.
હમ.
તો હવે ઈ ઝૂડો છે યાર,
ધૂળો મેં વેચી માર્યો.
એવું એમ?
ઓય,
તો ઈ પૈસા આયા ને તારનું તમારે પૈસા નહીં ટકતા,
મારો તરના તો પૈસા જ ટકતા નથી. એ વેચ્યો તરના પૈસા એક રૂપિયો રહેતો નથી મારે.
તો આ કરતણી જેવું જેવું તમને દુઃખ વેટાયેલું છે.
હા હા હા. હવે હું શું કહું તમને, તમે મને 1000 રૂપિયા ટ્રાન્સફર કરો પરા ફોન પેમાં, હું તમારું દુઃખ હોય ભેળું ને ભેળું વાળી અને કટકા રોટલા ઉપર લઈ જાઉં.
બોલો. હા હા, બરાબર. મટી જતો તો મારા પૈસા ભાઈ ટકવા મળી 1000 રૂપિયા કરવાનું શું થાય મારું?
બસ તો હોય ભેળા તમે ટાળામાં બેસી દો, હું તમારું દુઃખ વાળી લઈ જાઉં.
હા હા, ના બરાબર બરાબર.
હો, અને જો નહીં મટે ને તો મને ફોન કરજો, અમે પાવડીઓ બે જણા તમારે ઘરે આવીને એક વખત પૂછ પાડશે.
હમ, બરાબર બરાબર.
હો, એ સારું.
એ.
હવે હું ફેવરણું કરું કરું છું, બરાબર? તમારે પાવડિયા ઓલા મહેમાનને હોય લઈને બે હડો એનો, જેમ કે બેહવું પડશે એને, જેમ કે આ તો નહીં બે કે
હા જરા મહેમાન આવે ચમ
એને
ડોશી મારી વોટી લાગે છે ને.
ચેડે મત નાખો, ચેડે મત નાખો.